આ છે દુનિયાની સૌથી અમીર અને ધનવાન રાશિ. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2034 સુધી આ રાશિવાળાનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે. જી હા મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. હા મિત્રો, માતા લક્ષ્મી હવે આ રાશિવાળાઓ પર ખૂબ વધારે પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી આ રાશિવાળાઓ માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2034 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. આ સમયે આ રાશિવાળાઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરો, મોટા મોટા લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. તો મિત્રો, તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેમના માટે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2034 સુધીનો સમય ખૂબ સારો સમય સાબિત થશે અને આ સમયમાં આ રાશિવાળાઓને મળવાની છે ખૂબ મોટી ખુશખબરી. તો તમને એ જ કેટલીક ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરો જોજો અને બિલકુલ પણ આ વિડીયો મિસ ના કરજો, કારણ કે આ વિડીયો આ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. જી હા મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્ત આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો, જેથી માતા લક્ષ્મીજીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના માટે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2034 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે અને આ સમયમાં આ રાશિવાળાઓનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, jyotish Shastra પ્રમાણે આપણા જીવનમાં રાશિઓનું ખૂબ જ મહત્વ હોય છે, કારણ કે રાશિઓના આધારે જ વ્યક્તિના જીવનમાં આવનારા સમય વિશે જાણી શકાય છે. જો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય તો તેની સીધી અસર કેટલીક રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિને પોતાના જીવનમાં સારા અને ખરાબ દોરમાંથી પસાર થવું પડે છે. જો ગ્રહની દશા સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓનો વાસ થાય છે, પણ જો ગ્રહોની દશા ઠીક ના હોય તો વ્યક્તિને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. એવામાં હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી 12 રાશિઓમાંથી આ રાશિવાળા ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાના છે. જી હા મિત્રો, હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી કેટલાક એવા મહાશુભ સંયોગ, રાજયોગ અને મહાલક્ષ્મી યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેનાથી આ રાશિવાળાઓ માટે વર્ષ 2025થી વર્ષ 2034 સુધીનો સમય ખૂબ જ સારો સમય રહેવાનો છે. માતા લક્ષ્મી હવે 12 રાશિઓમાંથી આ રાશિવાળાઓ પર ખૂબ વધારે પ્રસન્ન થઈ ગયા છે. માતા લક્ષ્મીની કૃપા આ રાશિવાળાઓ પર હવે પડવાની છે અને આ રાશિવાળાઓ માટે હવે વર્ષ 2025થી 2034 સુધીનો સમય ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ રાશિવાળાઓને હવે તેમના ભાગ્યનો પૂરો સાથ મળશે અને માતાની કૃપાથી હવે આ રાશિવાળાઓનું ભાગ્ય ચમકવાનું છે, જેનાથી આ રાશિવાળાઓના જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ. જી હા મિત્રો, તો સમય બગાડ્યા વગર આવો જાણીએ એ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના પર માતા લક્ષ્મીના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2034 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. જી હા મિત્રો, તો આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ આવે છે એ છે મેષ રાશિ. તો મેષ રાશિવાળાને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપાથી તમારા માટે વર્ષ 2025થી વર્ષ 2034 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ શુભ રહેવાનો છે, કારણ કે માતા લક્ષ્મીની કૃપાથી તમારા પર જે આશીર્વાદ બન્યો છે તેનાથી જીવનમાં તમને કોઈ કષ્ટ નહીં આવે અને તેમાં તમને દરેક જગ્યાએ સફળતા પ્રાપ્ત થશે. એમ કહીએ કે હવે સફળતા હાંસલ કરવામાં તમને કોઈ રોકી નહીં શકે. હા મિત્રો, તમને ચારે તરફથી લાભ જ લાભ મળશે. મોટા લોકોનો સહયોગ મળવાથી કામ તમારા સરળ થશે. કર્જમાંથી તમને છુટકારો મળશે. કર્જની કોઈ સ્થિતિ હોય તો તે પણ હવે દૂર થશે. મહેનત કરીને તમને લાભ મળશે. દાંપત્ય સંબંધોમાં મધુરતા આવશે. વૈવાહિક ક્ષેત્રમાં મનચાહી સફળતા પ્રાપ્ત થશે અને તમને જણાવી દઈએ, વ્યવસાયિક દૃષ્ટિએ આ સમય તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે. ચારે તરફથી મેષ રાશિવાળાને ધનલાભની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. જે લોકો નોકરી કરે છે, નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી તેમને પ્રાપ્ત થઈ શકે છે, જેનાથી તેમના ઘર પરિવારમાં ખુશીઓનું ઠેકાણું નહીં રહે. માતા લક્ષ્મીની કૃપાથી મેષ રાશિવાળાને આ સમય ખૂબ જ લાભકારી સિદ્ધ થશે. તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે.
કહેવું ખોટું નહીં પડે કે મેષ રાશિવાળાને તમારા માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2034 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થશે. તેથી સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને પોતાના હાથમાંથી જવા ના દેજો. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે એ છે Kumbh Rashi. કુંભ રાશિવાળાને જણાવી દઈએ, માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર થવાની છે. માતા લક્ષ્મી કુંભ રાશિવાળાના પર ખૂબ વધારે પ્રસન્ન રહેવાના છે, જેનાથી કુંભ રાશિવાળાને તમારા માટે વર્ષ 2025થી વર્ષ 2034 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. આ સમયમાં કુંભ રાશિવાળા તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. ધન લાભ મળવાના ઘણા બધા અવસર તમને પ્રાપ્ત થશે. ધન પ્રાપ્તિના યોગ તમારા માટે આ સમયમાં બનવાના છે. તમે નવું વાહન કે મકાન પણ ખરીદી શકો છો. તમારા જીવનમાં ધન સંબંધિત જે પરેશાનીઓ હતી એ બધી હવે દૂર થવાની છે. પ્રેમ કરનારાઓને તેમના પ્રેમમાં સફળતા મળશે અને તમારા માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. કુંભ રાશિવાળા તમે મહેસૂસ કરશો કે આ સમય માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. સાથે સાથે તમને જણાવી દઈએ, જે લોકો વિદેશમાં જઈને પડતર કે નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે એ સપનું પણ તેમનું પૂરું થશે, કારણ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ સમય તમારા માટે પૂરેપૂરો પક્ષમાં રહેવાનો છે. કહેવું ખોટું નહીં પડે કે કુંભ રાશિવાળાને માતા લક્ષ્મીના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2034 સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે એ રાશિ છે વૃષભ રાશિ. તો વૃષભ રાશિવાળાને જણાવી દઈએ, માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર વર્ષ 2025થી વર્ષ 2034 સુધીના સમયમાં રહેવાની છે. માતા લક્ષ્મી તમારા પર ખૂબ વધારે પ્રસન્ન રહેશે. આ કારણથી તમને જણાવી દઈએ, વૃષભ રાશિવાળાના જીવનમાં જેટલા પણ દુઃખ દર્દ હતા એ બધા હવે સમાપ્ત થવાના છે. તમને જણાવી દઈએ, તમને ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે. તમને સંપત્તિમાં લાભ થવાનો છે. તમારી જે પણ સમસ્યાઓ છે, જીવન સાથે જોડાયેલી સમસ્યાઓ છે, એ બધી સમસ્યાઓ દૂર થવાની છે. જો તમે કોઈ પણ કામ બીજાની ભલા માટે કરશો તો તમને માતા લક્ષ્મીની કૃપા તેમાં જરૂર લાભ આપશે. સાથે સાથે જમીન ખરીદવા માટે આ સમય તમારા માટે ખૂબ ઉત્તમ રહેવાનો છે. તમે નવું વાહન, મકાન પણ ખરીદી શકો છો. પ્રોપર્ટીની દૃષ્ટિએ આ સમય વૃષભ રાશિવાળાના માટે ખૂબ અનુકૂળ સાબિત થશે. સાથે સાથે તમને જણાવી દઈએ, પ્રેમ સંબંધો સાથે સંબંધિત બાબતો માટે આ સમય તમારા માટે ખૂબ સારો રહેશે.
પ્રેમ સંબંધો મજબૂત થશે, વૈવાહિક જીવનમાં મધુરતા આવશે, પ્રેમ સંબંધોમાં ઊંડાણ આવશે. અને તમને જણાવી દઈએ, તમે પોતાની સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખજો. બીજા વિશે સકારાત્મક વિચાર રાખજો, જેથી લોકો તમારા વિશે કહે કે વૃષભ રાશિવાળા ખૂબ જ સારા માણસ છે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે એ છે ધનુ રાશિ. તો ધનુ રાશિવાળા લોકોને જણાવી દઈએ કે તમારા માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી જ બધું સારું થવાનું છે, કારણ કે માતા લક્ષ્મી તમારા પર ખૂબ વધારે પ્રસન્ન છે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે. તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે. તમે પોતાના જીવનમાં માતા લક્ષ્મીનું સ્મરણ કરીને જે પણ કામ શરૂ કરશો તે કામમાં તમને સફળતા પ્રાપ્ત થશે. તમને સફળ થવાથી કોઈ રોકી નહીં શકે. મોટા લોકોનો સહયોગ મળવાથી કામ તમારું સરળ થશે. સાથે સાથે જો તમારું કર્જ ચાલી રહ્યું છે તો એ કર્જમાંથી પણ તમને છુટકારો મળશે. દાંપત્ય સંબંધોમાં મધુરતા આવશે. વ્યવસાયિક ક્ષેત્રમાં મનચાહી તમને સફળતા પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વેપાર તમારો દિન દુગની રાત ચોગુની તરક્કી કરશે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે. તમારા બધા કામ સફળતાપૂર્વક પૂરા થશે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. સાથે સાથે જે લોકો વિદેશમાં જઈને પડતર કરવા અને નોકરી કરવા માટે સપનું જોઈ રહ્યા છે તો તેમનું એ સપનું ટૂંક સમયમાં પૂરું થશે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનચાહી નોકરી મળશે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન સાથે વેતન વૃદ્ધિના પણ યોગ છે. ધનુ રાશિવાળાને કહેવું ખોટું નહીં પડે, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે અને તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે, જેથી તમારું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, આ લિસ્ટની આગલી રાશિ જાણતા પહેલા જો તમે હજુ સુધી Top Vaato Gujarati ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, જેથી આવી જ જ્ઞાનવર્ધક વિડીયો તમને સમયસર મળતા રહે. તો મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ અમે તમને જણાવવાના છીએ એ રાશિ છે તુલા રાશિ. તુલા રાશિવાળાને જણાવી દઈએ, તમારા પર માતા લક્ષ્મીની સતત કૃપા દૃષ્ટિ બની રહી છે, જેનાથી તમારા જે પણ કામ ઘણા વર્ષોથી અટકેલા હતા એ હવે સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો એ તમને પાછા મળવાની પૂરી શક્યતા છે. તમને તમારા બધા કર્જમાંથી મુક્તિ મળવામાં સફળતા મળશે.
તમારા દ્વારા કરેલી કોશિશ સફળ થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપારમાં અચાનક ધનલાભ થશે અને સુખ શાંતિનો વાતાવરણ તમારા ઘરમાં બની રહેશે. તુલા રાશિવાળાના પર માતા લક્ષ્મીની કૃપા બની રહેશે. જો કે તમે લોકો પોતાના ઉગ્ર સ્વભાવ પર થોડું સંયમ રાખજો, એ તમારા માટે સારું રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા કામ હવે બનતા ચાલ્યા જશે. સાથે સાથે તુલા રાશિવાળાને સંતાન પ્રાપ્તિનો પણ સુખ મળશે. તમારા બધા કામ સફળ થશે. તુલા રાશિવાળા, તમે અહેસાસ કરશો કે સમય હવે તમારા માટે ખુશીઓથી ભરેલો છે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ છે એ છે કન્યા રાશિ. તો કન્યા રાશિવાળાને જણાવી દઈએ કે માતા લક્ષ્મી તમારા પર ખૂબ વધારે મહેરબાન થવાના છે, જેનાથી તમારા માટે વર્ષ 2025થી વર્ષ 2034 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ, પાછલા સમયમાં પાછલા કેટલાક સમયથી જેટલી પણ તમારા જીવનની સમસ્યાઓ છે એ બધી હવે સમાપ્ત થવાની છે, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તમને તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. તમે પોતાના પરિવાર સાથે ખુશીથી જીવન જીવવાના છો. તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેશે. બિઝનેસ કરનારાઓને પોતાના બિઝનેસમાં લાભ મળશે. તમારા પર માતા લક્ષ્મીની કૃપા બની રહેશે. કન્યા રાશિવાળાને જણાવી દઈએ, જો તમે કોઈ નવું વાહન કે મકાન ખરીદવા માંગો છો તો આ સમયે આ મનોકામના તમારી જરૂર પૂરી થશે. તમારા બધા કામ બનવાના છે અને તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. ધન પ્રાપ્તિના યોગ તમારા માટે હવે બની રહ્યા છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી કન્યા રાશિવાળાને પોતાના જીવનમાં કોઈ પ્રકારની કમી નહીં રહે. જી હા મિત્રો, કહેવું ખોટું નહીં પડે, કન્યા રાશિવાળાને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે વર્ષ 2025થી વર્ષ 2034 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. આ સમયને પોતાના હાથમાંથી જવા ના દેજો. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે એ રાશિ છે મિથુન રાશિ. તો મિત્રો, મિથુન રાશિવાળાને જણાવી દઈએ, માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર વર્ષ 2025થી વર્ષ 2034 સુધી રહેવાની છે, જેનાથી તમને વિદેશ યાત્રા કરવાનો પણ મોકો મળી શકે છે, જે યાત્રા તમારા માટે સફળ સાબિત થશે. જો તમારું કોર્ટ કચેરીમાં કોઈ કેસ ચાલી રહ્યો છે તો તમને આ સમયમાં સફળતા પ્રાપ્ત થવાની છે. આ નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. સાથે જ તમારી રુચિ ધાર્મિક કાર્યોમાં લાગશે.
તમને જણાવી દઈએ, માતા લક્ષ્મીની કૃપાથી તમને આ સમયમાં અચાનક ધનલાભ પ્રાપ્ત થશે અને તમને જણાવી દઈએ ધન પ્રાપ્તિના યોગ બની રહેશે. મહાલક્ષ્મીનું યોગ તમારા માટે બની રહ્યું છે. રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. મિથુન રાશિવાળાને સમય તમારા માટે ખૂબ જ લાભકારી સાબિત થશે. તમારું માનસિક સ્વાસ્થ્ય ઠીક રહેશે. કોઈ પણ પ્રકારની સમસ્યાને લઈને તમે ચિંતિત ના થાઓ. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આ સમયમાં કરેલી યાત્રા પણ તમારા માટે ખાસ સફળ સાબિત થશે. તમારા પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ રહેશે. ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ બની રહેશે. કહેવું ખોટું નહીં પડે કે હવે મિથુન રાશિવાળાને માતા લક્ષ્મીની કૃપા તમારા પર વર્ષ 2025થી વર્ષ 2034 સુધીના સમયમાં ખૂબ જ અધિક રહેવાની છે, જેનાથી તમને ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થશે. જી હા મિત્રો, આગલી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ છે makar Rashi. મકર રાશિવાળાને જણાવી દઈએ, માતા લક્ષ્મીની કૃપા તમારા પર વિશેષ રીતે બની રહી છે, જેનાથી તમને હવે ખૂબ જ ફાયદો મળવાનો છે. તમને પોતાના જીવનમાં સફળતાઓ મળવાની છે. સાથે જ વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. તમને પોતાની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત થવાની છે અને સાથે જ તમારું મન પણ પડતરમાં લાગશે. મકર રાશિવાળાને જણાવી દઈએ, તમને પોતાના કાર્યક્ષેત્રમાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થવાની છે. નોકરીમાં પ્રમોશન કે વેતન વૃદ્ધિ થઈ શકે છે. સાથે જ તમારો વેપાર દિન દુગની રાત ચોગુની તરક્કી કરશે. જે પણ કામ તમે કરશો તેમાં તમને અપાર સફળતા પ્રાપ્ત થશે. સાથે જ તમને જણાવી દઈએ, સંતાન પ્રાપ્તિ માટે પણ શુભ યોગ બની રહ્યા છે. સંતાન પ્રાપ્તિનો સુખ તમને મકર રાશિવાળાને પ્રાપ્ત થઈ શકે છે. સમય પૂરેપૂરો તમારા પક્ષમાં છે. ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. સમયનો પૂરો લાભ ઉઠાવો. આ લિસ્ટમાં જે આગલી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે એ છે સિંહ રાશિ. જી હા મિત્રો, સિંહ રાશિવાળાને જણાવી દઈએ, તમારા પર માતા લક્ષ્મી ખૂબ વધારે પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી સિંહ રાશિવાળાને તમારા જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ. હા મિત્રો, આ વર્ષ 2025થી 2034 સુધીનો સમય તમારા માટે અદ્ભુત રહેવાનો છે. મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે એ છે કર્ક રાશિ. જી હા, કર્ક રાશિવાળાને જણાવી દઈએ, માતા લક્ષ્મી તમારા પર અત્યંત મહેરબાન છે. અત્યધિક કૃપા તમારા પર બની રહી છે. કર્ક રાશિવાળાને માતા લક્ષ્મીનું નામ લઈને કોઈ પણ કામ શરૂ કરશો કે નવો બિઝનેસ શરૂ કરશો, તમને તેમાં જરૂર મોટી સફળતા પ્રાપ્ત થશે. તમે સામાજિક રીતે પોતાની અલગ ઓળખ બનાવવામાં સફળ થશો.
સાથે જ વિદ્યાર્થીઓ માટે શિક્ષણના ક્ષેત્રમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. પરિવારનો પૂરો સહયોગ મળશે તેમજ તમારું દાંપત્ય જીવન સુખમય રહેશે. જી હા મિત્રો, એ કહેવું ખોટું નહીં પડે કે કર્ક રાશિવાળા હવે તમને એ બધી ખુશીઓ પ્રાપ્ત થશે જેના તમે હકદાર છો અને માતા લક્ષ્મીની કૃપાથી તમને હવે અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. તેથી આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને પોતાના હાથમાંથી જવા ના દેજો. તો મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેમનું જીવન આવનાર સમયમાં સફળતાની ઊંચાઈઓ આંબશે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આવનારો સમય ખૂબ જ શુભ સાબિત થશે. તો મિત્રો, આ રાશિમાંથી તમારી રાશિ કઈ છે તે અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સાથે જ કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માતા લક્ષ્મી જરૂર લખજો, જેથી તેમનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. જય માતા મહાલક્ષ્મી.